જાતપર બારિયા એક સરસ મજાનું મંદિર છે. એ મંદિર જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં અને મજા મજામાં તો છે. તો ફરીવાર એક મારા નાના એવા વ્લોગને તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? આપણા વ્લોગ તો છે બધાય મજામાં તો છે. તો ઘણા દિવસ બાદ આજ આપણે આમ તો ડેલી નહીં પણ ચાર પાંચ ચાર પાંચ દિવસ વ્લોગ મૂકીએ છીએ આપણે. તો આજ આપણે જવાનું છે એવી જગ્યાએ જ્યાં ભરપૂર પાણી પાણી છે અને ચારે ફરતે પાણી અને મંદિરની એટલે કે પાણીની વચમાં એક મંદિર છે. એટલે આમ તો એને જાતપરનો ટીંબો કહેવામાં આવે છે, એવી રીતનું એક નામ છે મંદિરનું. એટલે એને પહેલાં હું એકવાર ઉતારી આવ્યો હતો. ને આજ ચોમાસાની અંદર ઋતુની અંદર સરસ મજાનું વાતાવરણ છે ને લીલું સમ ઘાસ જેવું મારા ખ્યાલથી હશે લગભગ. તો આજ આપણે અમે ત્યાં જવાના છીએ કે ત્યાં લાપસી રાખેલી છે, તો લાપસીમાં તો જવું જ પડે. તો ઘરેથી ગાડી લઈને જવું પડશે, એટલે ગાડીની ચાવી આપણે લઈ લીધી છે. ને ચાલો બહુ મોડું નથી કરવું કે સાડા બારનો ટાઈમ છે, તો ફટાફટ જમવા પેલા પહોંચી જાય. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. લઈ લીધી છે ગાડી આપણી સ્પ્લેન્ડર. ને અહીંયા ટ્રાફિક છે ઘણી બધી ગાડીઓ. જો આપણો કારખાનો છે ને એટલે ત્યાં જવાનું છે. તો મિત્રો આજ આપણે મેસલા બંધારાનું પાણી અત્યારે તો બે બાજુ હાલ આવી ગયું છે ને પાણી પણ ભરપૂર છે. ત્યાં ત્યાં રસ્તામાંથી પણ પાણી આવે છે, એટલું પાણી થઈ ગયેલું છે આટલે તો બે બાજુ. તો માટલા પાણીના પીવાના ને આપણે હાલ ભોગી ગયા છીએ લાપસીમાં. તો આ બાજુ છે શેરડી, શેરડીની છે ત્યારે હાલ તમને કહેતો હતો ને ત્યાં સરસ મજાનું ભોજન સમારંભ રાખેલું છે. તો આપણે જમવા જઈએ પહેલાં. કોણ? હા એલા કેશુભાઈને તો લાગે. તો હાલ મિત્ર જુઓ તમે જો આપણે આવી ગઈ છે ડીશ લઈ લીધી છે સરસ મજાની દાળ, લાપસી, શાક, ભાત, રોટલા, ખીચડી ઘણું બધું આવી ગયું છે. તો પહેલાં આપણે જમી લઈએ બધા ભાઈઓની સાથે. તો ત્રણ ડીશ લઈને બેસી ગયા છે અમે. આપણે જમીન વી આવ્યા છે આ બાજુ ડીશું ધોવા. તો આ છે ડીશું ધોવાનો એટલે કે પેલા પેના ઉટકી લેવાની ડીશું અને ઉટકાઈ જાય. પછી આ બાજુ નળ છે, આ બાજુ સરસ મજાના આ નળ છે ને એ નળે ધોઈ નાખવાના ડીશો આપણે ધોઈ નાખે છે સરસ મજાની ડીશ. જાતપર બારિયા ટીંબો એવી રીતનું એક મંદિર છે સરસ મજાનું. જો મિત્રો જાતપરની બાજુની બાજુમાં એક સરસ મજાનું મંદિર છે. એ મંદિર જો આ મંદિર છે ને એની બાજુમાં એક સરસ મજાનું મંદિર છે મિત્રો. શેનું છે એ ખબર નથી પણ છે ખરું.
તો આ છે મંદિર.
ઠીક, હાલો ઠીક છે. હવે તમે તો ઘડીક વારના પાંચ મિનિટ ખબર.
તો આપણે હવે જમીન વીએવાસી બહાર અને જોવા જઈએ છીએ મેથળા બંધારો, જો પાણી ન નડે તો, કેમ કે છેટ પોગી નથી પોગવાનું આપણે, એટલે અહીંયા પાળો છે ના સુધી જવાનું છે. ને થોડા થોડા બાવળિયા છે, મૂકી મૂકી જાય છે. ને અત્યારે ધીરે ધીરે ભેજ મારે પાણી પણ આવી ગયું છે. ને અત્યારે માલ સરવા આવે આમાં જંગલ વિસ્તારમાં, ને બંધારે પોગે એમ છે નહીં લાગતું, કેમ લાગે છે?
નહીં નહીં, અહીંથી નથી.
જો અહીંથી આટલું પાણી ભરાઈ ગયું છે ને હમો વાલા આપણે પાળો છે કાર આગળ, તો ના જવાય એમ છે નહીં આપણે. ને જો લીલો સમ સમ થઈ ગયો છે અંધી. તો હવે અહીંથી વળી જાય આમ ફરી નહીં જવાય તો છે ઓલો પાળો ટેન્કર નહીં
આમથી કદાચ જવાતું હોય તો.
એવું છે.
આના તો ભરાઈ ગયું.
હમ આ પાણી ભરાઈ ગયેલું છે. આપણે કોઈ હાલી ગયેલું લાગે આપણે બોડિયું ટેન્કર, ઓલો બોડિયું મારે ને આમ ફરે રસ્તો. તો ભાઈ કેટલું પાણી છે ભાઈઓ તમને બતાવશું, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેતો. ઓલું છે ને તીર એમ,
હે
બધું તીર મારે છે. તો જો આ અત્યારે ફૂલ પાણીના કારણે તો આ બાજુ અડધું પાણી આવી ગયું છે. આ બંધારો નહીં પણ આ રસ્તાની વચ્ચે જો બે બાજુ પાણી છે ને વચમાં રસ્તો હોય રાત પર જવાનો. અહીંયા અત્યારે હાલ આમ તમને દેખાતું હોય રોજ તરતું હોય એવું દેખાય, પાણી પીવા આવ્યું છે અત્યારે. જો આ ધારની માથે. તો આપણે હવે જમીન પાછા પરત ઘરે આવી જશે કે જોયું તમે કે સરસ મજાનું કેટલું બધું પાણી હતું ને ઘણું બધું પાણી હતું. લગભગ તો આમ તો કેડે કેડે આમ તો હું મેં તો હજી બંધારે પગ્યા નહોતા, પણ એટલો બધો ઓવરફ્લો પાણી હતું એટલે મેં અહીંયા ન ગયા અને ટુ વ્હીલ પણ હાલે એમ હતું નહીં, એટલે અડધેથી પાછા આવી આવ્યા. અને વચમાં તમે જોયું છે કે રસ્તો હાવ ખરાબ થઈ ગયો છે અત્યારે. અને મંદિર તમે જોઈ શકો કે અત્યારે ચાર ફરતે અત્યારે પાણી આવી ગયું છે અને વચમાં જ મંદિર છે, જાતપરનો ટીંબો કહેવામાં આવે છે. તો એક રીતનો ને સરસ મજાની લાપસી રાખેલ હતી કારીગર ભાઈઓએ. તો પ્લીઝ અમારો વિડીયો આ ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો. તો બધાને જય દ્વારકાધીશ.